બોલો વાળીનાથ મહાદેવ કી જય, લીંબચ માત કી જય. આજે કર્મયોગી સન્માન કાર્યક્રમની અંદર ઉપસ્થિત પરમ પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુ, મંચસ્થ મહાનુભાવો, ભુવાસીઓ, સમાજના આગેવાનો, મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત વાલા વિદ્યાર્થીઓ. મિત્રો, આજે જ્યારે સન્માનનો કાર્યક્રમ હોય એટલે સમાજના દીકરા તરીકે અમને પણ ખૂબ ખુશી હોય કે આજે સમાજના દીકરાઓ આજે સરકારની અંદર જ્યારે જવાના છે એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જોડે જોડે ભાઈ સહદેવભાઈ, કનુભાઈ, જીવાભાઈની એમની ટીમ ખૂબ સારું કામ કરી રહી છે, એ બદલ એમને પણ અભિનંદન આપીએ છીએ. મિત્રો, મહાપુરુષો કહેતા હોય છે, આપણા બાપુ જેવા મહાપુરુષો કહેતા હોય છે કે સારા માણસનો સંગ કરવા જેવો કોઈ ગુણ નથી, સારા માણસનો સંગ કરવા જેવો કોઈ ગુણ નથી. એટલે આવી સંસ્થાઓ જ્યારે મળતી હોય, રેક જેવી સંસ્થાઓ મળતી હોય, એની અંદર સો ટકા આપણાને ફાયદો જ થતો હોય. મિત્રો, બીજી વાત એમને એવી કહી છે કે મૂર્ખાઓનો સંગ કરવા જેવું કોઈ દુઃખ નથી. મૂર્ખાઓનો સંગ કરીએ એટલે આપણાને ઊંધા રવાડે ચડાવે, ઊંધા પાટે ચડાવે, એટલે એની અંદર આપણે દુઃખી જ થતા હોઈએ છીએ. ત્રીજી વસ્તુ એવી કહી છે કે વિદ્યા જેવું કોઈ ધન નથી. આ જે શિક્ષણ છે, આ વિદ્યાનું ધન છે, આના જેવું બીજું કોઈ ધન છે નહીં. ઘરની અંદર કબાટની અંદર કરોડો રૂપિયા હશે એ ઘટી જાય, પણ આ વિદ્યારૂપી ધન ક્યારે ખટ ઘૂટશે નહીં અને ક્યારે એ ઓછું થશે નહીં. એટલે હંમેશા સમાજને કહીએ છીએ કે આ વિદ્યાને પકડી રાખજો. ચોથી વસ્તુ મહાપુરુષો એવી કહી છે કે ધર્મ જેવું કોઈ આભૂષણ નથી. એટલે જોડે જોડે ધર્મનું આભૂષણની પણ આપણે જરૂર હોય છે. આપણા ઘરની અંદર પૈયાર હોય, લક્ષ્મીહાર હોય, એના કરતાં જે ધર્મનું આભૂષણ છે, જે આપણને સંસ્કારો આપે છે, એના જેવું કોઈ આભૂષણ બીજું છે નહીં. અને પાંચમી વસ્તુ, ઘર જેવી ક્યાંય શાંતિ નથી. એટલે આખા વર્લ્ડમાં ફરીએ પણ ઘરે આવીએ એટલે આપણે કહીએ છીએ ને કે ધરતીનો છેડો એટલે ઘર. એટલે આજે ખાસ તો કંઈ કહેવું નથી, પણ એટલી વસ્તુ કહેવી છે કે હમણાં ભાઈ તમસીભાઈને લોકો કહેતા હતા કે આ બહેનો જ્યારે અહીંયા સન્માન લેવા માટે આવતા હતા એટલે એમના ચહેરા પર ખુશી હતી, વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી હતી, વિદ્યાર્થીઓના ચહેરા પર સો ટકા ખુશી હોય. આજે આપણે એમની ખુશી જોઈએ છીએ, આજે આપણે એમની ખુશી જોઈએ છીએ. એટલે એક શાયરે કહ્યું છે કે આપ હમે હમારે ચહેરો કી ચમક દેખ રહે હો, આપ હમારે ચહેરો કી ચમક દેખ રહે હો, લેકિન આપ હમારે પેરો કે સાલે તો દેખો, આપ હમારે પેરો કે સાલે તો દેખો. કે અગર રાત દિવસ જ્યારે ઉજાગરા કર્યા હોય, જ્યારે રાત દિવસ ઉજાગરા કર્યા હોય ત્યારે આ સફળતા મળતી હોય છે. આ સફળતા તમારી નહીં પણ આખા સમાજની છે. એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. બીજી એક વાત મિત્રો, જ્યારે સમાજની અંદર આટલું મોટું કામ ચાલી રહ્યું હોય છે, પણ એક પટેલ સમાજના આગેવાને મને કહ્યું હતું, કારણ કે પટેલ સમાજ જોડે મારે બેસવાનું થાય, એમણે એવું કહ્યું હતું કે રબારી સમાજનો સો ટકા હવે વિકાસ થશે, હવે સો ટકા રબારી સમાજનો વિકાસ થવાનો છે અને ટૂંક સમયમાં થશે. મેં કીધું વડીલ કારણ એટલે કે જ્યારે તમારા મંદિરો, તમારા મહંતો, તમારા ગુરુઓ જ્યારે શિક્ષણની અંદર રસ લેતા થાય અને એ લોકો આગેવાની લેતા હોય એટલે સો ટકા એ સમાજનો વિકાસ થાય, થાય ને થાય. આપણે બાપુને જોઈએ છીએ કે એ ખૂબ રસ લેતા હોય છે. એ પહેલાં આપણા પરમ પૂજ્ય બળદેવગીરી બાપુ ઓગણીસો સાહીઠથી કે જ્યારે શિક્ષણની રબારી સમાજને ખબર નથી એ ટાઈમથી પુસ્તકની પરબ અને રબારી સમાજને જ્યારે ભણાવવાનું આહવાન કરતા હોય અને સમાજ માટે જ્યારે પરબો બનાવતા હોય એ સમાજનો સો ટકા વિકાસ થાય. આજે અમારું સન્માન કર્યું બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ સાહેબ. આપ શ્રીએ સજ્જન દુર્જન મહિમા, વિદ્યાનો મહિમા અને ગુરુઓનો મહિમા ગાયો તે બદલ આપનો.